નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, મહેસાણાથી પ્રવાસ માટે ગયેલી એક શાળાના વિદ્યાર્થીઓની બસને રાજસ્થાનમાં અકસ્માત નડ્યો છે. રાજસ્થાનના સુમેરપુર નજીક લક્ઝરી બસનો અકસ્માત થયો છે. વિદ્યાર્થીઓથી ભરેલી આ બસ ટ્રક પાછળ ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. સાથે જ અકસ્માતમાં 21 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયા છે. મહેસાણા જિલ્લાના ખેરાલુમાં આવેલા શ્રી CN વિદ્યાલય ચોટિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસ માટે રાજસ્થાન ગયા હતા. શાળાના વિદ્યાર્થીઓને બે ખાનગી બસોમાં પ્રવાસ માટે લઈ જવામાં આવ્યા હતા. જોકે પ્રવાસે ગયેલી બે બસ પૈકી એક બસને રાજસ્થાનના સુમેરપુર નજીક અકસ્માત નડ્યો હતો. સ્કૂલના બાળકોથી ભરેલી બસ ટ્રક પાછળ ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, જ્યારે 21 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી રહી છે. મળતી માહિતી પ્રમાણે વિદ્યાર્થીઓની બસ વહેલી સવારે સુમેરપુર નજીક અકસ્માત નડ્યો હતો. સાઈડમાં ઊભેલી ટ્રક પાછળ બસ ઘૂસી ગઈ હતી. અકસ્માત થતાં રોડ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. આસપાસના લોકોએ અકસ્માત અંગે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. જાણ થતાં જ સુમેરપુર પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. આ સાથે જ એમ્બ્યુલન્સને પણ તાત્કાલિક સ્થળ પર બોલાવવામાં આવી હતી. વધુ માહિતી છે કે આ અકસ્માતમાં શિક્ષકો ઈજાગ્રસ્ત થયા છે. એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને નજીકની સિરોહીની શિવગંગા હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.